ઝઘડિયાના હરિપુરા નજીક ફોર વ્હિલરે ગુલાટી મારી, કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને પલટી મારી જતા અકસ્માત સર્જાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર થતા જીવલેણ અકસ્માતોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. આ ધોરીમાર્ગ લાંબા સમયથી બિસ્માર બની રહ્યો હોય કેટલાક વાહન ચાલકો મજબૂરીથી રોંગ સાઈડે જતા હોવાનું દેખાઈ રહ્યું છે. જો કે કેટલાક અકસ્માતોમાં રોંગ સાઈડે જતા વાહનો કારણરૂપ બનતા હોવાનું પણ જોવા મળે છે. અઠવાડિયા અગાઉ ઝઘડિયા નજીક એક બસ અને ઇકો ગાડી વચ્ચેના અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. જ્યારે ગતરોજ રાજપારડી ઉમલ્લા વચ્ચે હરિપુરા ગામ નજીક એક ફોરવ્હીલ ગાડી પલટી મારી જતા ફોરવ્હીલમાં બેઠેલા બે યુવકો અને ત્રણ યુવતીઓ પૈકી બે યુવતીઓના સ્થળ ઉપર જ મોત થયા હતા. રાજપારડી ઉમલ્લા વચ્ચે સંજાલી અને હરિપુરા ગામના પાટિયા વચ્ચે સામેથી રોંગ સાઈડે એક ફોરવ્હીલ ગાડી આવતી જણાતા પૂરપાટ ઝડપે આવતી ફોરવ્હીલ કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેની કાર ડિવાઈડર ઉપર ચડીને સામી સાઈડ બે ત્રણ પલટી મારી ગઈ. આ અકસ્માતની ઘટનામાં પણ સામેથી રોંગ સાઈડે આવતું વાહન નિમિત્ત બનતા રોંગ સાઈડે જતા વાહનોના મુદ્દે ફરી એકવાર વિવાદ જોવા મળ્યો હતો. અહેવાલ નિમેશ ગૌસ્વામી, લોકાર્પણ.